નમસ્કાર અને આભાર. નવસારીનો સ્વચ્છતા બાબતે પૂરા ગુજરાતમાં ભલે દસમો નંબર આવ્યો હોય, પરંતુ અહીં ઇટાડવાની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે સ્વચ્છતાના ધજાગરા તો અહીં જ ઉડી રહ્યા છે. નવસારીના ઇટાડવા ખાતે આવેલ ઓપેરા બિઝનેસ હબ નામનું મોટું બાંધકામ, અને આ બાંધકામ ઉપર શંકા એટલા માટે જાય છે કારણ કે આ બાંધકામ ઊભું થયું ત્યારથી ડ્રેનેજની સમસ્યાઓ આ ઇટાડવા વિસ્તારમાં ઊભી થઈ છે. આજુબાજુના લોકો હવે કંટાળી ગયા છે. વર્ષોથી એકની એક ફરિયાદ હોવા છતાંય કોઈ પણ જાતની ડ્રેનેજ બાબતે કામગીરી કરવામાં આવતી ન હોવાથી હવે નાગરિકો છેક આંદોલન પર ઉતરી જવાની કાગાર ઉપર છે. નવસારીના ઇટાડવા ખાતે આવેલ ઓપેરા હાઉસથી લઈને પાછળ આવેલ સાઈધામ રેસિડેન્સી સુધી ડ્રેનેજ એટલી હદે ઉભરાય છે કે ગંદકીમાં આખું ઇટાડવા હવે ખાબકવા લાગ્યું છે એમ કહીએ તો ખોટું નથી. અહીં રોગચાળા ફેલાવાની પણ પરિસ્થિતિ ઊભી થઈ ચૂકી છે. આ ગંદકીના દ્રશ્યો તમે જોશો તો તમને વિશ્વાસ નહીં થશે કે તમે વર્ષ બે હજાર પચીસમાં છો અને આપણે સ્વચ્છતાની બાબતોની મોટી મોટી વાતો કરીએ છીએ. અહેવાલ સાંભળો અને પછી નક્કી કરવાનું છે કે મહાનગરપાલિકા ડ્રેનેજ બાબતે હવે ચોક્કસ કામગીરી કરશે કે નહીં.
ઘણા ટાઈમથી અમને આ પાણીની પ્રોબ્લેમ છે. ગટર લાઈન છે, અમારે કાયમ માટે વરસાદી પાણીનો નિકાલ આપવા માટે જે ગટર લાઈન બનાવી છે એની અંદર આ એપાર્ટમેન્ટવાળા ઓપેરા હિલ્ટેસવાળાએ ડ્રેનેજ લાઈનની જોઈન્ટ આપ્યું છે. હવે એ મારા ઘર છે, આ મારું ઘર છે, ઘરની નજીક જ ડ્રેનેજ લાઈનનું પાણી નીકળે છે. સાહેબ, વર્ષોથી દરેક અધિકારીને અમે નોટિસ ફટકારી છે, આપી છે, સામેથી કહીને ભાઈ કોઈ જોઈને આવીને જોતા જોઈ છે અને જતા રહે છે, કોઈ દિવસ કોઈ નિકાલ આવ્યો નથી. હવે આવા પ્રસંગોના દિવસે બી અમારી ઘરે મહેમાન આવે છે, કેટલું ખરાબ લાગે છે. શું તમે અધિકારીઓ અહીંયા રહી શકો? જોઈ શકો તો તમે કેટલી ગંદકી છે. કાયમ માટેનો પ્રોબ્લેમ. આના લીધે આના નીચે હવે અમારી પાણીની પીવાના પાણીની લાઈન છે, એ લાઈનની અંદર ગટરનું પાણી જાય છે ને અમારે રોજ સવારે અડધો કલાકની ઉપર પાણી જવા દેવું પડે, ત્યાર પછી અમારા ઘરે સારું પાણી આવે. પીવાની પાણીની તકલીફ પડી જાય એ પોઝિશન છે. તો બી તમે કંઈ લેતા નથી. શું અમને અહીંયા રહેવાનો અધિકાર નથી? કેટલા ટાઈમથી અમે નોટિસો આપીએ છીએ, નગરપાલિકાના માણસો આવે છે, બસ ઉપરથી સાફ સફાઈ કરીને જતા રહે છે. જો કે આ ડ્રેનેજ લાઈનનું પાણી છે, બરાબર, આખી ડ્રેનેજ લાઈન ઉભરાઈ છે, પાઇપ ભરેલો ને ભરેલો રહે છે, એના કારણે આ નવું આ એક્ઝેક્ટ મારા ઘરની સામે આ નવું ભંગાર પડ્યું છે, નવું આ ભંગાર પડ્યું છે, એની અંદરથી હવે પાણી નીકળતું છે. વારે ઘડી ડ્રેનેજ લાઈન તૂટે છે. શું કરવાનું અમારે?
અંદર કણબીવાડમાં સાંઈધામ રેસિડેન્સી છે, જે જીતુભાઈ જીતુભાઈના નામે છે, જીતુભાઈ એટલે સિંધીભાઈ છે. અને એમની સાથે બી ઘણી વાર વાતચીત થઈ, એમને બી કહ્યું કે ભાઈ તમારું પાણી બંધ કરો. તો એ લોકોને શું કર્યું કે પાછળના ભાગેથી એ લોકોને એ લોકોની ગટર મેઇન રોડ પર ત્યાં આપી દીધી ઓપેરા હાઉસની બાજુમાં. અને આ ઓપેરા હાઉસનું પાણી અત્યારે નીકળે અહીંયા. અને તમને આગળ બી બતાવું તો સાંઈધામનું પાણી ત્યાં મેઇન રોડ પર નીકળે છે. અને એ લોકોનું પાણીની સમસ્યા લગભગ બે હજાર ઓગણીસથી ચાલે છે. અમે જે તે ટાઈમે નગરપાલિકાને અરજી આપી સાહેબ, કલેક્ટર સાહેબને મળ્યા છે, નાયબ કલેક્ટરને, કોઈને બાકી નથી રાખ્યા. અહીંયાના જે કોર્પોરેટર સાહેબ છે એ બી હવે લાસ્ટ ટાઈમે જ્યારે ગયા વર્ષે જ્યારે મોટો ઇસ્યુ ઊભો થયો ત્યારે મિનલબાઈ મિનલબેન હતા પ્રમુખ તરીકે નગરપાલિકાના, એ બિચારા અહીંયા આવ્યા સ્પોટ પર અને એમણે એક સોલ્યુશન આપ્યું અને આ એપાર્ટમેન્ટને ચોખ્ખી નોટિસ આપી કહી દીધું કે તમારું ગટર લાઇનનું પાણી બંધ થવું જોઈએ, નહીં તો તમારું લાઇટને કનેક્શનને બધું કાપશું. હવે આ વર્ષ કદાચ અમારા માટે સારું છે કે આ એપાર્ટમેન્ટનું પહેલાં એપાર્ટમેન્ટનું પાણી બંધ થઈ ગયું છે, પણ ટોટલી જે અંદર છે સાંઈધામ રેસિડેન્સી અને આ ઓપેરા હાઉસ અને એની બાજુમાં ત્યાંથી પાણી નીકળે મેઇન રોડ પરથી આરટીઓને આ પાણી અહીંયા આવે છે. તમે પાણી જુઓ, અડધો રસ્તો રોકેલો છે એ લોકોને પાણીથી. હવે આ પાણીમાં જો કોઈ બાઇકવાળો જો ગયો તો ગેરંટી કે એણે હોસ્પિટલ ભેગું થવું પડે, એની ગેરંટી અમે આપીએ. કારણ કે ગયા વખતે બી માર્ગ મકાન વિભાગને બી અમે અરજી આપી છે. આ ટાઈમે અમે મેઇન આપણા જે અત્યારે મહાનગરપાલિકા આવ્યું તો મહાનગરપાલિકાના આપણે જે ચેરપર્સન છે એને બી મળી આવ્યા, એમને વાત કરી છે, જે તે અધિકારી છે એમને મળ્યા છે, હેમંતભાઈથી માંડીને રાજેશ ગાંધી એમને બી મળ્યા છે. અમારા કોર્પોરેટરના ચાર દિવસ પહેલાં ફોન આવેલો મારા પર અને ફોન આવ્યો, ફોન પર વાતચીત કરી કે પ્રસાદભાઈ તમે અમને ભૂલી ગયા. મેં કહ્યું પ્રશાંતભાઈ અમે ભૂલ્યા નથી સાહેબ, પણ આ એક અમારો ઇસ્યુ હજુ બી છે કે જે ગટરનો. ત્યારે એમણે મને એવું સોલ્યુશન આપીને ઊભા રહી ગયા કે સાહેબ આ ગટરનું જે છે એ કેવું છે કે હવે આપણી ગટર ઓલરેડી વૃંદાવન પાસે આવી ગયેલી છે અને એ અહીંયા આવતા વાર નહીં લાગશે, પછી આપણે તમારા આ કોઈ ઇસ્યુ ઊભા ન થાય. પણ મારે કહેવાનું ખાલી એટલું જ છે કે તમે જ્યારે આટલું મોટું એપાર્ટમેન્ટ, હાઈફાઈ એપાર્ટમેન્ટ બાંધ્યું તો તમે પોતાના ખાડકુવા કેમ નથી ખોદાવતા? મારી ઘરે ખાડકુવો છે. આ એપાર્ટમેન્ટમાં જસ્ટ અત્યારે જ ચાર દિવસ પહેલાં પ્રોબ્લેમ આવ્યો તો એ લોકોને ચાર ટેન્કર ખાલી કરાવ્યા અહીંયા આગળ, અને ચાર ટેન્કર ખાલી કરાવ્યા તો આજે અમને એ ઇસ્યુ નડતો નથી. અમે આ લોકોને કહીએ છીએ વારે ઘડી હવે અહીંયા બી આ ઓપેરા હાઉસના જે તે રહીશોને અમે વાત કરી તો એ લોકોને બી અમને ગાંઠતા નથી. હવે કેવું છે કે અમારે આ બાબતમાં લડવા જવું, શું કરવું કંઈ ખબર નથી પડતી, સમજો. અને આ એક ઇસ્યુ એવો છે કે દર ચોમાસે જૂન મહિનો સ્ટાર્ટ થાય અને આ ઇસ્યુ આવીને ઊભો રહી જાય. હવે એકચ્યુઅલ કેવું છે કે અમે ગામમાં, આખા ગામમાં તમે ફરી આવો તો કોઈની ડ્રેનેજ લાઇન રસ્તા પર આવશે નહીં. પોતાનો ખાડકુવો પોતે રાખેલો છે અને પોતે ખાડકુવો પૈસા આપીને ખાલી કરાવે છે, જેથી આજુબાજુવાળાને બી કોઈ વિરોધ ના થાય કે તેને બી કોઈ ડિસ્ટ્રીબ્યુટ ના પડે. પણ આ એક એપાર્ટમેન્ટને અહીંયા એવી સવલત આપી છે નગરપાલિકાએ કે મને નથી ખબર પડતી કે એપાર્ટમેન્ટના સત્તાધીશો જ્યારે આટલું હાઈફાઈ એપાર્ટમેન્ટમાં આટલા કરોડોનું તમે લઈને બેઠેલા છો તો તમે એક ડ્રેનેજ લાઇન કેમ વ્યવસ્થિત નથી કરતા? અમારું કહેવું એટલું જ છે કે વ્યવસ્થિત ગાંઠ તમારી જો ડ્રેનેજ લાઇન વ્યવસ્થિત હોય તો આજુબાજુવાળાને કોઈ પ્રોબ્લેમ ના પડે. આપણી એવી ફરજ છે, હું પોતે એવું માનું છું કે મારે લીધે બાજુવાળાને કોઈ ઇસ્યુ ઊભા થવા નહીં જોઈએ. તમે જીવો, અમને જીવવા દે. આપણા મોટા મોટા નેતા કહી ગયેલા સાહેબ. અને જ્યારે આ છેલ્લા પાંચ વર્ષથી આ ઇસ્યુ ઊભા થયેલા છે, મારી પાસે બે હજાર ઓગણીસથી હાલ લાઈવમાં મારી આખી ફાઇલ મેં બનાવી છે.
કે એ દરેક કાગળી અમારી પાસે છે. હું જે તે અધિકારીને મળ્યો છું, જે તે અધિકારી પાસે ગયો છું, પણ સોલ્યુશન નીલ, કોઈ ઝીરો. એ લોકો આવીને જોઈ જાય છે, સ્થળ તપાસ બી કરે બધું, પણ ખાલી બે ત્રણ દિવસ કદાચ પાણી નહીં નીકળે. હવે શું કરે છે નગરપાલિકા? અત્યારે મહાનગરપાલિકા થઈ છે, પણ એના સત્તાધીશો શું કરવા માંગે કે આનું સોલ્યુશન લાવતા નથી. હવે આ આપણે કરવું શું? મેં તો લાસ્ટ ટાઈમ જ્યારે બે કે એકાદ બે વર્ષ પહેલાં મેં જ્યારે લાઈવ ઇન્ટરવ્યૂ આવી રીતના જ રજનીશભાઈને આપેલો, ત્યારે મેં ચોખ્ખું કીધું કે મેં ગાંધીનગર આ ગૃહમંત્રીને એક અરજી લખેલી, આપણા મુખ્યમંત્રીને અરજી લખેલી અને મેં આત્મવિલોપન કરવાની ચીમકી બી આપેલી. ચીમકી નહીં, કરીને બી બતાવતા. એનું કારણ છે કે આ ઇસ્યુ અમારે કેમ આજ સુધી અમારું જ્યારે ખાલી ગામ હતું ત્યારે આવો કોઈ ઇસ્યુ નહોતા. આ છેલ્લા પાંચ વર્ષથી એટલા ખરાબ ઇસ્યુ આવ્યા છે કે જેને લીધે અમે સારી રીતે સારી ચોખ્ખી હવા નથી લઈ શકતા કે સારી રીતે જીવી નથી શકતા. આજે અમારે અમારું પોતાનું હેલ્થ સાચવવાનું, અમારા બાળકોનું હેલ્થ સાચવવાનું આપણી એવી ફરજ છે. અને નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે સ્વચ્છતા, સ્વચ્છતા માટે, તો આ સ્વચ્છતા કહેવાય સાહેબ? આ સ્વચ્છતા નહીં કહેવાય સાહેબ. આજે ઉપરી અધિકારીને બધાને જ્યારે અમે અરજી આપી ચૂક્યા છે તો એ લોકોની ફરજ બને કે તમે સ્થળ નિરીક્ષણ કરો અને આનું કંઈ સોલ્યુશન લાવો. એવું નથી કે આ એક જ વર્ષ માટે સાહેબ, મેં તમને કહ્યું તેમ બે હજાર ઓગણીસથી આ ઇસ્યુ ઊભા થયેલા છે અને આજની તારીખે મને કોઈ એનું સંતોષકારક રિપ્લાય નથી આવ્યો નગરપાલિકા કે મહાનગરપાલિકા તરફથી. અમે કેટલા અમારા ચપ્પલ ઘસાઈ ગયા સાહેબ, બધાને જે તે ઓફિસરને મળતા, નગરપાલિકા હતું ત્યારે બી અમે જે તે ઓફિસરને મળ્યા છે, પણ ખબર નથી કેમ કે એ લોકો આવી એપાર્ટમેન્ટને પરમિશન તો આપી દે છે, પણ એપાર્ટમેન્ટની જે હતા, હવે તમને અત્યારે કે આ બાજુનું એપાર્ટમેન્ટ છે, મારી ગણતરી પ્રમાણે એની પાસે ફાયર સેફ્ટી બી નહીં હશે. તમે ચેક કરાવી લો, હંડ્રેડ પર્સન્ટ ફાયર સેફ્ટી બી નહીં હશે. જો સરકારના નીતિ નિયમ મુજબ આ ચાલવાનું નહીં હોય તો પછી આવા એપાર્ટમેન્ટને તમારે એને જે ડિસ્કસ કરવાનું, તમારે જે કરવું હોય તેને એના પર એક્શન લેવા જોઈએ. અમે એવું કહેવા માંગીએ. આ તો શું છે કે મોટા મોટા એપાર્ટમેન્ટવાળા પોતાના એપાર્ટમેન્ટ બાંધીને અહીંયાથી ભાગી જાય છે. હવે એ લોકોને કોઈ બાકીના અહીંયાના પબ્લિકનું તો કોઈ એમને પડી જ નથી કે ભાઈ છોનું જીવતું પબ્લિક મરે કે જીવે. સાહેબ, આટલી મોંઘવારી છે, મોંઘવારીમાં માણસ શાંતિથી પોતાનું જીવન જીવવા માંગતો હોય, પોતાના પરિવારને ખુશ રાખવા માંગતો હોય, તો આવું બધું હોય તો માણસ જાય તો ક્યાં જાય? આજે તમે જુઓ તો હું પોતે ડિપ્રેશનમાં છું સાહેબ. હવે આ બધું લઈને કેવી રીતના જીવે સાહેબ? અને અંતે થારી થાકીને ગયા વખતે બી રજની સાહેબ આવેલા અને સોલ્યુશન આપેલું, અને એટલા માટે મેં આ વખતે અમે રજનીશભાઈને મળ્યા, એમણે કીધું પરશુભાઈ તમારા પ્રોબ્લેમ માટે અમે આવીશું અને ફરી આજે એક તમારો આભાર માનીએ કે તમે આવ્યા છો અહીંયા, અને આ એક અમારી અરજી છે, તમને બી રિક્વેસ્ટ છે નમ્રતાથી કે આનું કંઈક સોલ્યુશન અમને અપાવો.